ગાંધીનગરમાં 31 ઓક્ટોબર 2025ના રોજ લોખંડી પુરુષ માન્યવર સરદાર પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની સૂચનાના અંતર્ગત શુક્રવાર સવારે 10 વાગ્યે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં વરિષ્ઠ આગેવાનો, ફ્રન્ટલ-સેલ-ડીપાર્ટમેન્ટના અધિકારીઓ, તમામ વોર્ડ પ્રમુખો, પૂર્વ પ્રમુખો, હોદ્દેદારો, મહિલા કોંગ્રેસ, યુવા કોંગ્રેસ, NSNI અને કાર્યકરોની મોટી સંખ્યા જોડાઈ હતી. પદયાત્રા ઉમિયા માતાજીના મંદિર સેક્ટર-12 થી શરૂ થઈ ઘ-4 ગાર્ડન સુધી, જ્યાં સરદાર પટેલની પ્રતિમા પર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે ભાગ લેવા તમામ લોકો સફેદ વસ્ત્રોમાં જોડાયા, જે એકતા અને શ્રદ્ધાનું પ્રતીક હતું. આ પદયાત્રા દ્વારા સરદાર પટેલના સંદેશ અને રાષ્ટ્રપ્રેમને પ્રદર્શિત કરવામાં આવ્યું.